તો ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી બધાને. સવાર સવારનો ટાઈમ છે અને આપણે કરવાની છે આપણી ગાડી સાફ. ગાડી નહીં, આપણો વ્હાઈટ ઘોડો છે આ તો. બાકી સાફ તો કરવી જ પડશે. બહુ રાતે ભરતી મૂક્યો હતો એટલે બહુ ખરાબ હાલતમાં અત્યારે તો. ચલો, પહેલાં એને સાફ કરી નાખીએ. તો ગાડી થઈ ગઈ છે એકદમ ક્લીન એન્ડ સાફ. જો, બાકી જગાય છે ને આપણી ગાડી, એમ જોવાનું યાર. અને હવે જવું છે નાહવા માટે, નહીં નાખીએ. તો નહીં થઈ ગયા તૈયાર અને હવે જવું છે ગામ બાજુ. ગાડી ચાલુ કરીએ અને જઈએ ગામ તરફ. તો પડી હતી બે ખુરચીઓને તે આપણે ગામમાં પહોંચાડવાની હતી. ખુરચી ચડાવી દીધી અને આ ગામનો રસ્તો અમારો. તો મિત્રો, આ છે અમારું મોડલા ગામ. સામે દેખાય મોડલા ગામની ડેરી છે અને સામે જો જવા દેખાતું તો આગળ મંદિર છે અમારું અંબાજીનું ગામનું મંદિર છે. જો, બાકી છે ને અમારું ગામ એકદમ જોરદાર. તો ખુરચી ઉતારી હતી અને આપણે જ્યાં આપણા ભાઈબંધને મળવા. મજા?
બસ શાંતિ ભાઈ.
એમ ને બસ મજા કરો. તો આ છે અમારે સુનિલભાઈ, જિગ્નેશ કવિરાજના મોટા ફેન હે. શું કહો સુનિલભાઈ, કેમ છે?
બસ એકદમ મજામાં. કેમ છો? મજામાં?
શું કહે, કહેવા માંગો પબ્લિકને?
બસ ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આવનારા દિવસોમાં ઘણું બધું તમને બ્લોગની અંદર જોવા મળશે, કારણ કે પ્રહલાદભાઈ જ્યાં ત્યાં બધા સારા પ્લેસ ઉપર જઈને તમારું બ્લોગની અંદર જોવા મળશે. અને એક બાજુ જીગાભાઈનો પણ કોલ આવી રહ્યો છે, તો એમનો પણ ઉપાડીએ આપણે.
ના, રેડી.
શું કહેવા માગે છે જોઈએ.
ખૂબ ખૂબ આભાર સુનિલભાઈનો આટલું બધું કહેવા માટે. તો હતી એક થરાની વર્ધી ને થરાની વર્ધી કરીને હવે જવું છે ઘર બાજુ. એક વર્ધી બીજી પણ હે ને, વર્ધી મારી આવે અત્યારે. ગાઈસીસ, આ છે આપણું થરા, થરાની બજાર. આ આવે અમે કાળો ઘોડો. આપણે પણ બ્લોગમાં સારું રહે તો આપણે પણ છોડાવવાનો છે કાળો ઘોડો. બાકી જો ગાડીનો રુતબો છે. હા, મારું થરા. બે પપ્પાની પ્રિન્સેસ ક્યાં આગળ આવે છે?
તો થરાથી આપણે આવતા રહ્યા ઘરે અને ઘરેથી અત્યારે જઈ રહ્યા છીએ અર્જણ સર, અમારા બાજુનું ગામ છે, ત્યાં એક વર્દી છે એટલે એમને લેવા માટે જવાનું છે. અને 11:30 થયા પણ આપણે હજી ખાધું નહીં, એમને લઈને પછી ખાઈને પછી આરામ કરીએ. બાકી જો રસ્તો એકદમ સારો એવો વ્યૂ આવે અત્યારે, બાજુમાં કેનાલ હે. આવી ગયું છે અર્જણ સર. ગામમાં ચબૂતરો ગોતવાનો છે આપણને, કે ચબૂતરે તમે ઊભા રહેજો. ચબૂતરો, ચબૂતરો, ગામનો ચબૂતરો ચો હે? હા, ચબૂતરો તો યાર ગામની સામે જ છે, ગામની સામેની આંખ સામે છે. લો તારા આવતા રહ્યા આપણે આ ચબૂતરે, વેઇટ કરીએ હવે. તો આજે તો બપોરે આવીને સુઈ ગયો હતો, કારણ કે જે વર્ધી નથી, ફોજ એક વર્ધી છે, થરા જવાનું છે મોડા. બાકી આખી રાતનો કાલ ઉજાગરો હતો એટલે બહુ કંટાળ્યો હતો. ગોળો ખાવા જવું છે, ગોળો ખાવા જવાનું. આપણે જવું છે પાણી ભરવા માટે. ગાઈસ એટલે શું? એ કેમ થોડી જતા ગાડીમાં?
हेलो गाइस, हम जा रहे हैं पानी भरने।
કहाँ જાએંગે?
पानी भरने।
પણ કहाँ જાએંગે પાણી ભરને?
हम लोग सुराखा के पर बोर पे जा रहे हैं।
બોર પે જા રહે?
हाँ।
બોર નહીં, ખેતરે જવાનું.
भाई यार, ये सब कुछ तू पूछता क्यों है?
પૂછવું તો પડે ને યાર, બ્લોગમાં તારે આવવું છે, પૂછવું ના પડે તને બધું?
तो अभी हमारे बजरंग बली को भी दिखाओ।
હાલો, બજરંગ બલી કો દિખાતે હૈ. ઓર કુછ?
और कुछ?
એમ ના કરે, બગડે ગાડી, ખબર પડે છે?
तो गाइस, हम लोग जा रहे हैं साथ।
कहाँ जा रहे हैं?
तो हम लोग आज बोर पे जा रहे हैं पानी भरने के लिए।
पानी भरने के लिए।
और ये है हमारे पहला भाई जो कि गाड़ी हाकेंगे और साथ में पूरे दोस्तों मिलियन हो गए ना लाइक, तो हम लोग वीडियो बनाना स्टार्ट कर देंगे।
ऐसा।
तो यहाँ पर हमारे चाचू भाई भी आ चुके हैं।
हमारे भी ब्लॉग में
तो हम लोग जाते हैं अब बोर पे। अब बोर पे आपको पता ही तो होगा ना।
એ ફોન તો આઈફોન છે અમારો।
बे यार, हो गया।
अब अंजन के अब हमारा गाना बजने वाला है।
तो हमारा भी गाना बजने वाला है, तो आप भी देखिए और सुनिए। तो ए गाना बजा भी।
हाँ, बजाते हो।
तो अभी हम लोग जा रहे हैं।
नहीं, वीडियो बनाओ।
तो अरे चुप चुप चुप।
શું કરો? ખાટલા ભરો ખાટલા. ના ના, સારું ભરો રાખો. હે
એના કરતા એલ્બો એક બે એલ્બા હોય તો માટલામાં ના મળી.
પાણી ભરે. અને કહેવાય ટેલેન્ટ. જુઓ, વિડીયો જોઈને ખાટલો ભરાય. પણ સીધો રાખો ને એમ.
तो हमारे चाचू भर रहे हैं पानी और हम लोग जाते हैं इस तरफ, देख सकते हैं। देखना भाई जरा, ये देखिए पूरा पानी सही है। तो हम लोग आज है, तो हम लोग ने भी दिखाया। पूछो भाई यहाँ से, पूछो यहाँ से, पूछो तो भाई कौन से मिला यहाँ। तो हमारे पेड़ा भाई भी आ चुके हैं। तो हम लोग अभी हमारी गाड़ी भी दिखाते हैं। तो गाइस हम लोग हमारी सी देख लो। तो अभी हम लोग आपको दिखाते हैं असली और रियल। तो ये देख सकते हैं हमारी शीट कितनी बढ़िया लग रही है। तो हमारे इस चैनल के पूरे यहाँ पर हमारे माटले मिले थे। तो चलिए और अंदर चलते हैं। हाँ डिग्गी तो खुली हुई है। कुछ नहीं है हमारे चाचू भाई बोल से भाई लो
કોઈ બોલો નહીં. તો પોણી ભણ્યા છે આપણે, જો ગોઠ ના હે મસ્ત પોણી પોણી કમ્પ્લીટ. હેડો હવે ઘરે.
हेलो
ચલો કેજી, ચલો કેજી.
अब हम लोग अगली वीडियो में मिलते हैं।
તો હોજનો ટાઈમ હે અને આર્યા જો મારા બેટા, આજે ફાઇનલ હે આઈપીએલ.
જો આમાં શું 12 લાખ રૂપિયા હોય, 11 વાળામાં ભરવાનું હોય. અમે આઈપીએલ
શું કરવા લ્યા એ આઈપીએલ?
આયુ ભાઈ.
ઓમ ને એમ છે મેં કે 1 કરોડ રૂપિયા જીત્યા.
19 19 ચાર જણા હોય.
કોણ જીતશે?
આરસીબી ટેટા લાઈન મેલ્યા.
કેટલા લાઈન મિલે ફોડવાના હે?
ફોડવાના ફોડવાના.
બોલો શું ડોહો કહે ને?
બોલો.
ડોહો શું કહે? ડોહો કો કહે ને લ્યો પટા ખેલ છે,
પટાખેલ છે.
દેખવાના.
પટા ખેલવાનો વેચ છે અમને. પણ મને લાગતું નહીં કે આરસીબી જીતે.
જો આ 49, આ 20 રૂપિયામાં 80 રૂપિયા રેડી. પછી જો આ 39માં જેટલા નસીબ હોય એટલા. 11માં જ 1થી 100માં આવી જાય તો 1 લાખ રૂપિયા.
આ કરોડોના સપના જો, કરોડોના રે 50 રૂપિયામાં.
પછી જો 19માં આવે ને, 19 એક જ છે, ચાર જણા કોન્ટેક્ટમાં આવે તો એક.
આપણે તો આપણો કાળો ઘોડો અને આપણે જાવ છું ધરાવવા માટે. કેટલા વાગે ટાઈમ? 7:30 થઈ ગયા છે.
દૂધ આપણે ભરાઈ લીધું છે અને જય દર્શનભાઈ અમારે. શું કહો દર્શનભાઈ? આ છે અમારે વિપુલભાઈ, જે એમની પાસે બાઇક છે ગેસ વાળું. શું કહેવાય બાઇક આને? CNG bike. કેટલું એવરેજ ચાલે છે? હોમો હો મજા આવે મારે બેટી. હોમો હો તો મારે લાવવું છે એમ ને. બસ તારે આપણે છોડાવવા પછી સમય આવવા દો. હા બસ તાર. બાકી અમારા ગામની ડેરી અને મંદિર આમાં. તો અત્યારે થરાની વર્દી અને આપણે ગાડી લઈને નીકળી ગયા ગામમાં. ગામમાંથી લઈને જવાનું છે થરા. ગયા જય ભોલેમાં, બધાને ઉતારી દીધા છે અને ગાડીમાં ગેસ નહીં, ગેસ પતી ગયો છે, ગેસ પુરવા જવો પડશે. આ છે અમારા મૌલિકભાઈ, મોજ મોજ. આ રહ્યું જય ભોલે, ગેસ પુરાની પાસે આવી આ બાજુ. તો પહોંચી ગયા સીએનજી પંપે. ગાડીની ટ્રાફિક હતી થોડી ઘણી, પતી ગઈ છે. આપણો નંબર છે. બાકી ગેસ હાવ ખલાસ થઈ ગયો તો કોણ ભરાઈને નીકળીએ, હવે જઈએ. તો આ ગયા ગોળો ખાવા માટે, ગોળો બોળો મંગાવી દીધો છે. બધા તો ખાઈ ગયા હા. તો એમને હવે ઉતારી દીધા છે અને બસ ઘરે પહોંચવા આવ્યો હા. બાકી જો વ્લોગ ગમ્યો હોય કે ના ગમ્યો હોય પણ લાઈક કરી નાખજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વ્લોગમાં આટલું. અને આપણે હવે કરવું છે ડેલી વ્લોગિંગ, જોઈએ થાય કે નહીં થાય ડેલી વ્લોગિંગ આપણાથી.